હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજેરા, આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બેટા, તો અહીં આપણે જે ધોરણ પાંચમાં જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષાની આપણે તૈયારી કરી છે, ત્યાં આગળ જે અંકગણિત એટલે કે ભાગ બે માં આપણે શું શીખવાનું છે કે અંકગણિતનું પહેલું ચેપ્ટર છે સંખ્યા પદ્ધતિ. તો અહીંયા આગળ જે અગાઉના ક્લાસ છે તમે ના જોયા હોય તો બેટા તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક આપેલ છે, તે સંપૂર્ણ કોર્સ આપણે ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ ફ્રી લેવાની નથી. તો બેટા અહીંયા આગળ તમારે ક્લાસ છે અંકગણિતનો સંખ્યા પદ્ધતિનો, એ આગળ શું કરવાનું છે? રિવિઝન કરવાનું છે. રિવિઝનનો મતલબ બેટા કે અત્યાર સુધી જે પણ વીસ વર્ષ કે એકવીસ વર્ષમાં જે પણ પ્રશ્ન પૂછાય છે આ ચેપ્ટરને લગતા, એનો આપણે ગણવાનો પ્રયાસ કરવાનો છે. જો તમે આ અગાઉનું ચેપ્ટર ના જોયું હોય કે અથવા તો અગાઉના ભાગ ના જોયો હોય તો નીચે તમને લિંક મળી જશે, નહીં તો મારો બેટા અહીંયા વોટ્સએપ નંબર છે, ત્યાં આગળ પણ તમે જોઈને જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી તમને ત્યાં આગળ મળી જશે. તો બેટા મળીએ નવા ક્લાસમાં. આ જ ક્લાસમાં આપણે ટુ બી કન્ટિન્યુ કરીશું અને આપણે શીખીશું કે અંકગણિતમાં કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. ક્રમિક છે સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાનો સરવાળો, આ તમામે તમામ પ્રકારના આપણે કોન્સેપ્ટ આમાં શીખવાના છે. તો મિત્રો, અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, શીખવાનો પ્રયાસ કરજો. ન સમજણ પડે તો એનો ફોટો પાડી મને વોટ્સએપ કરી આપજો, જેથી કરીને હું તમને ત્યાં આગળ તમને જવાબ સારી રીતે સમજાવીને આપી શકું છું. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખો. જે પણ જવાબ તમને આવડતા ના હોય એનો મને ફોટો પાડીને મોકલી શકો છો. મળીએ અને આ ક્લાસમાં કન્ટિન્યુ થઈએ.
શીખવાનું છે કે અહીંયા આગળ જે અગાઉની પરીક્ષામાં અગાઉની પરીક્ષામાં બેટા જે પ્રશ્ન પૂછાયા છે એનું આપણે શું કરવાનું છે? સોલ્યુશન કરવાનું છે. જેટલા વીસ વર્ષ સુધીના જેટલા પણ પ્રશ્ન પૂછાયા છે આ એક્ઝામમાં, એ આપણે સોલ્યુશન કરવાનું છે. તો અહીંયા આગળ કયું છે બેટા? પહેલું ચેપ્ટર છે અંકગણિત. અંકગણિતને આધારે આપણે શું છે બેટા, એના તેના પૂછાયેલા એલા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. શું કરવાનું છે બેટા? સોલ્યુશન કરવાનું છે. તો અહીંયા આગળ તમારે આ ક્લાસ નંબર કયો છે બેટા? સોલ્યુશનનો ક્લાસ નંબર છે ત્રીજો. કયો છે ક્લાસ નંબર? ત્રીજો. જો તમે અગાઉના ક્લાસ ના જોયા હોય તો તમને નીચે લિંક આપેલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અથવા તો મને એઝ એ મારું નામ છે પ્રકાશ સર બેટા, તો ત્યાં આગળ મારો વોટ્સઅપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો અડતાલીસ પર જઈને બેટા તમારે શું કરવાનું છે, મને વોટ્સઅપ કરીને મોકલો કે સાહેબ ક્લાસ મળતા નથી, અથવા તો મને દરરોજે દરરોજના ક્લાસ અમને મોકલી આપો બેટા, તો હું ત્યાં આગળ તમને તેનું સોલ્યુશન આપી દઈશ બેટા. અહીંયા મારું નામ છે બેટા પ્રકાશ સર છે, આ મારો વોટ્સઅપ નંબર છે, તમે સેવ કરી લો અને તમે મને વોટ્સઅપ કરીને પૂછી શકો છો. તો અહીંયા આગળ આપણે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ ગયા છે એનું આપણે સોલ્યુશન કરીશું. તો ચલો બેટા, આપણે એ સોલ્યુશન કરતાં પહેલાં જોઈએ શું શું વસ્તુ હોય છે. તો હું તમને શીખવાડું છું કે ક્રમિક સંખ્યા એટલે શું. ક્રમિક સંખ્યાઓ, તો ક્રમિક સંખ્યા વિશેના તમને જે પણ પ્રશ્ન પૂછાય છે બેટા, એનું આપણે સોલ્યુશન કરવાનું છે. તો બેટા તમે જોઈ લેજો, ધ્યાનથી જોજો, કારણ કે આને આપણે સમજવાનો પ્રયાસ વધારે કરવો પડશે. કેમ? કારણ કે આપણું મગજ ત્યાં આગળ બેન્ડ મારી જાય છે. એટલે તો જોઈએ તો પહેલું વસ્તુ છે ક્રમિક સંખ્યા. તો ક્રમિક સંખ્યા એટલે હું લખું એક, બે, ત્રણ, ચાર, પાંચ છે અનંત સુધી. ક્યાં બેટા? અનંત સુધી લખી નાખું, અનંત સુધી. એને શું બેટા કહેવાય? ક્રમિક સંખ્યા કહેવાય. ચલો પછી એના પછીનું બીજું જોઈએ કે ક્રમિક એકી સંખ્યા. ક્રમિક એકી સંખ્યા, તો એકી સંખ્યા એટલે એક હોય, ત્રણ હોય, પાંચ હોય, પછી સાત હોય, પછી શું હોય, નવ હોય, પછી અગિયાર હોય બેટા. એ શું હોય? બધી એકી સંખ્યા કહેવાય. ચલો હવે ક્રમિક બેકી સંખ્યા કહું, કયું બેટું બેટા? બેકી સંખ્યા બે, ચાર, છ, આઠ, દસ, એ રીતે અનંત સુધી હોય, બરાબર. હવે તમને શું કહે છે કે ચલો હવે તમને પ્રશ્ન એવો પૂછે કે સંખ્યાઓ પ્રથમ એન એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? હવે બેટા આને આપણે દાખલામાં જોઈએ કે શું કેવા પ્રકારના આપણે દાખલા પૂછે છે. તો ચલો હવે આને દાખલામાં જોવાનો પ્રયાસ કરીએ. આટલું તમને સામાન્ય માહિતી મેં બેટા તમને સમજાવી હતી. ક્રમિક સંખ્યા કોને કહેવાય, ક્રમિક એકી સંખ્યા અને ક્રમિક બેકી સંખ્યા. હવે આપણે પ્રશ્ન કેવા પ્રકારના પૂછે છે? પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો ચલો આપણે જોઈએ એને. ચલો હવે આપણો પ્રશ્નની રકમ શું છે બેટા? માની લો કે હું કહું કે પ્રશ્ન નંબર એક કહું છું તમને કે એકથી ને ત્રીસમાં સુધીની પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થશે બેટા? તો અહીંયા આગળ જુઓ ક્યાં સુધી આપણે કીધું છે એકથી ને ત્રીસ. તો પહેલું પદ કયું હશે? એટલે કે પહેલું ત્રીસ, પહેલું એક હશે અને બીજું પદ છેલ્લું કયું હશે? આ શું છે? પ્રથમ, એટલે કે અહીંથી શરૂ થાય છે અને અહીંયા અંત થાય છે. આટલી ખબર પડી કે બેટા કેવી રીતે તમારે જવાબ લાવવાનો છે એ જુઓ. ચલો તો હવે સૂત્ર શું છે કે અંતિમ પદ એટલે અંતિમ પદ ગુણ્યા અંતિમ પદ વત્તા એક. એનો મતલબ શું બેટા? અંતિમ પદ અંતિમ પદ ગુણ્યા અંતિમ પદ વત્તા એક છેદમાં બે. બેટા, સૂત્ર ક્યાંથી આવ્યું હતું, છે માટે, શા માટે આવ્યું હતું એ આપણે જોવાનો પ્રશ્ન નથી બેટા. આના માટે તમારે સંપૂર્ણ કોર્સ જોવો પડશે બેટા. એ કોર્સ તમને નીચે આપેલ છે બેટા, મફતમાં છે. ઓકે, કોઈ તમારે એવો કોઈ ચાર્જ દેવાનો નથી. ઓકે, મારો એક એવો પ્રયાસ છે બેટા કે તમને આ દાખલાઓ સારી રીતે સમજાય, આવડે અને તમે પરીક્ષામાં સારું એવું પરફોર્મન્સ આપો. હવે આ શોર્ટમાં બેટા તમે શું કહેશો, આ તમારે અગિયાર બાર સાયન્સના લેવલના પ્રશ્નો હોય ત્યાં તમને પૂછાય છે. તો ચલો, એનું સૂત્ર શું લખી શકાય કે એન પદ, અંતિમ પદ એટલે શું કહેવાય બેટા? છેલ્લું કહેવાય કહેવાય શું કહેવાય? એન પદ ગુણ્યા એન વત્તા એક. આટલી ખબર પડે કે એના છેદમાં બે. તો કેટલા પદ કીધા છે બેટા? આનો જવાબ કેવી રીતે આવશે? એન એટલે કેટલા છે? ત્રીસ ગુણ્યા ત્રીસને એક કેટલા થાય બેટા? એકત્રીસ ભાગ્યા બે. ચલો, ભાગ ઉડે છે તો ઉડાડ દો. અહીંયા ઉડે છે પંદર દુ ત્રીસ. હવે બંનેનો ગુણાકાર કરી નાખો, એકત્રીસ ગુણ્યા પંદર. તો મીંડું મૂક્યું, એક એકા એક, એક ત્રણ ત્રણ, પાંચ એકા પાંચ, પાંચ તરી પંદર, તો પાંચ છ ચારસો ને પાસઠ. તો બેટા અહીંયા આગળ આ ચારસો પાસઠ શું થયો બેટા? તમે એકથી ને ત્રીસ સુધીનો સરવાળો કરશો એટલે કે એક, એટલે જો હું એનો મતલબ શું થાય કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા છ ક્યાં સુધી? ત્રીસ સુધીનો સરવાળો કરશો બેટા તો ચારસો ને પાસઠ થાય છે. તો આનો મતલબ તમને ખબર પડી ગઈ કેવા પ્રકારના પ્રશ્ન પૂછે છે બેટા. હવે હું તમને બે ત્રણ પ્રેક્ટિસ કરવા માટેના આપી દઉં છું. ચલો, હા, હવે જોઈએ બે ત્રણ આપણે પ્રેક્ટિસ કરીશું દાખલાના, કે હું તમને કહું છું કે એકથી ને સાહીઠ સુધીના, એકથી ને સાહીઠ સુધીના સરવાળો કેટલો થાય? તો બેટા જુઓ, ક્રમિક હોવો જોઈએ બેટા, ક્રમિક હોવો જોઈએ. શું હોવો જોઈએ? ક્રમિક હોવો જોઈએ, બરાબર. તો ચલો, એન ગુણ્યા એન પ્લસ વન ભાગ્યા બે. તો બેટા એન એટલે કે સાહીઠ ગુણ્યા સાહીઠને એક એકસઠ ભાગ્યા બે. ભાગ ઉડે છે, હા, તો આ ઉડાડ દો, વીસ ત્રીસ ઉતરે છે, હા. તો હવે શું? ત્રણ એકા ત્રણ, ત્રણ છ અઢાર અને મીંડું કેટલો બેટા થશે? અઢારસો ને ત્રીસ થશે, બરાબર. જોઈ લો તમે એક વખત જવાબ કન્ફર્મ કરી લો બેટા, ખબર પડી કે બેટા? ચલો હવે હું તમને આપી દઉં કે એકથી ને નેવું સુધીની સરવાળો કરો. ચલો બીજો પ્રશ્ન આપી દઉં છું બેટા તમને, એકથી ને એંસી સુધીના સરવાળો કરો બેટા. હવે તમને આવડી જશે, હા. ચલો હવે આમાં થોડુંક આપણે વધારે જવાનો પ્રયાસ કરશો. ઓકે, ચલો હવે તમને એક પ્રશ્ન બીજા, હવે બેટા તમને પાંચમો પ્રશ્ન છે જે તમારી બે હજાર ને સાતની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. શું છે બેટા? કે છે એકથી લઈને પચીસ સુધીની પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? તો બેટા જુઓ, અહીંયા પ્રયાસ શું કરવામાં આવ્યો છે? એકથી ને પચીસ. તો હવે આ સૂત્ર મૂકી દઉં, એન ગુણ્યા એન પ્લસ વન ભાગ્યા બે, એને એટલે કે પચીસ, પચીસને ગુણ્યા કેટલા થશે બેટા? અહીંયા આગળ ગુણાકાર છવ્વીસ ભાગ્યા બે. તો જો બેટા અહીંયા ચાલે તેર દુ છવ્વીસ ભાગ ચાલે છે. હવે આ બંનેનો ગુણાકાર કરી નાખો. તો બંનેનો ગુણાકાર કરશો બેટા એટલે શું આવશે? ત્રણસો ને પચીસ. ખબર પડી ગઈ બેટા? હા, હવે ચલો હવે હવે તમને બીજો પ્રશ્ન પૂછ્યો છે. શું કીધું છે? હવે આ પ્રશ્નને થોડોક બદલાયેલો છે. શું બદલાયેલો છે? જુઓ, માની લો હવે હું તમને એમ કહું કે એકથી ને વીસ સુધીની દરેક બેકી સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? બેટા જોવાનો પ્રયાસ કરજો, સમજવાનો પ્રયાસ કરજો, સાવ સહેલું વસ્તુ છે. ઓકે, શું કીધું છે? એકથી વીસ સુધીની દરેક, શું કીધું છે? કઈ સંખ્યા કીધી છે? બેકી સંખ્યા કીધી છે. બેકી સંખ્યા એટલે કે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, ચૌદ, સોળ, અઢાર અને વીસ. આ બેટા બધી શું કઈ સંખ્યા કહેવાય? બેકી સંખ્યાનો આનો સરવાળો કરવાનો કીધું છે. શું કીધું છે બેટા? સરવાળો કરવાનો કીધું છે. તો તમે આવી રીતે કરશો તો આ બધી શું કહેવાય બેટા? ગધા મજૂરી કહેવાય. શું કહેવાય બેટા? ગધા મજૂરી કહેવાય. તો આવું તમે કરવા જાઓ તમારું પેપર પૂરું થાય નહીં. તો હવે આને કેવી રીતે આપણે શોર્ટમાં શીખી શકાય એ જુઓ. હા હા બેટા જો હવે આ સંખ્યાને આપણે કેવી રીતે શોધી શકાય? કેટલી સંખ્યા છે બેટા એ ગણો. કેટલી સંખ્યા છે? હંમેશા જો બેટા એકથી ને લઈને વીસ લખીએ બેટા, એકથી લઈને વીસ લખીએ એમાં દસ શું હશે? એકી સંખ્યા હશે. અને દસ શું હોય બેટા? બેકી સંખ્યા હોય. શું હોય બેટા? બેકી સંખ્યા હોય, તો જ વીસ સંખ્યા બને ને. તો આ કેટલી હશે બેટા ગણો? દસ જ હશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ છે ને દસ? હા. તો હવે બેટા શું છે કે હવે અંતિમ પદનો ક્રમ એટલે કે આનું સૂત્ર છે બેટા શું છે? અંતિમ પદનો ક્રમ ગુણ્યા અંતિમ પદ પદ વત્તા એક, બરાબર. જ્યારે આપણે ટોટલ હતું ત્યાં શું કરતા હતા? ભાગ્યા બે કરતા હતા, પરંતુ આ આવશે નહીં. કેમ કીધું છે આપણને એકી અને બેકી સંખ્યા આપણને અલગથી શોધવાની કીધી છે. જો આવું ના કીધું હોત તો સૂત્ર શું આવે બેટા? એનું સૂત્ર શું આવે? તો છેદમાં બે આપે, બરાબર. આપણે એ પણ ગણવાનો પ્રયાસ કરીશું. ચલો, તો અંતિમ પદનો ક્રમ કયો છે બેટા? કેટલો છે અંતિમ પદ? દસ છે. કયું છે અંતિમ પદ? દસ. તો દસ ગુણ્યા દસ ને કેટલા થશે? અગિયાર. તો બેટા કેટલા થશે? કેટલા થશે? એકસો ને દસ. તો આ બેટા આ જે જવાબ મળ્યો એ આપણો સરવાળો બેટા, આ તમે સંખ્યાનો સરવાળો કરશો તો એકસો ને દસ થશે. આટલી ખબર પડી ગઈ છે. સારું છે, સમજવા જેવા પ્રશ્નો છે અને અગાઉની પરીક્ષામાં પણ પૂછાયેલા છે, એટલે મિત્રો તમે થોડુંક ત્યાં આગળ ધ્યાન આપજો. ચલો, હવે આપણે એના બીજો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરીએ બેટા. બીજો પ્રશ્ન છે કે જે તમને અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે, એને જોઈશું કે જો ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એકસો સુડતાલીસ હોય તો વચ્ચેની સંખ્યા કઈ હશે? તમને ઓપ્શન આપેલો છે બેટા, એ સુડતાલીસ, બી ઓગણપચાસ, સી અડતાલીસ અને ડી પચાસ. હવે બેટા રકમ ધ્યાનથી વાંચજો. શું કહે છે રકમ? રકમ શું કહે છે બેટા? જુઓ શું કહ્યું છે, જો ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એકસો સુડતાલીસ હોય, માની લો કે મને ખબર નથી એક્સ સંખ્યા છે, વાય સંખ્યા અને ઝેડ સંખ્યા છે, કેટલો સરવાળો થાય? એકસો સુડતાલીસ થાય, આવું પૂછ્યું છે, બરાબર. હોય તો વચ્ચેની સંખ્યા કઈ હશે? તો કીધું છે કે આ વાય સંખ્યા કઈ હશે, આવો પ્રશ્ન પૂછ્યો છે બેટા. હા, હવે જુઓ તો હવે બેટા જુઓ, હવે આપણામાં શું કરવાનું છે? આપણે જુઓ, હવે એકી સંખ્યા ક્યારે બને છે? એકી સંખ્યા ક્યારે બને બેટા? ચલો માની લો કે ત્રણ લખવા હોય તો ત્રણ ક્યારે બને? બે વત્તા એક કરું ત્યારે ત્રણ બને ને? હા. ચલો પાંચ શું છે? એકી સંખ્યા છે, તો ક્યારે બને બેટા? ચાર વત્તા એક કરું તો શું બને બેટા? પાંચ બને. ચલો હું સાત લખું તો શું બેટા બને? છ વત્તા એક કરું એટલે કેટલા બને? સાત. તો હવે બેટા સમજવાનો પ્રયાસ કરજો, બહુ મસ્ત દાખલો છે. શું છે કે બે ઉમેરવાથી કઈ સંખ્યા મળે? એકી સંખ્યા મળે છે. શું મળે છે? બે ઉમેરવાથી એકી સંખ્યા મળે છે. તો આપણે અહીં આગળ સમજવાનો પ્રયાસ કરીએ કે એક્સ શું છે? સંખ્યા આપણને પૂછી છે, જે ખબર નથી, વચ્ચેની સંખ્યા પૂછી છે. તો હવે વચ્ચેની સંખ્યા પૂછી છે બેટા, વચ્ચેની સંખ્યા શું કીધું? ત્રણેયનો સરવાળો કીધો છે, બંને બાજુ સરવાળો કરી દો. ચલો હા, ખબર પડી ગઈ. હા, હવે શું કીધું છે કે કઈ સંખ્યા હશે? તો બેટા જે આર એ હશે એક્સ વત્તા બે લઈ શકાય, એટલે કે બે ઉમેરશો તો કઈ સંખ્યા મળશે? એકી સંખ્યા મળશે. આ એક એકી સંખ્યા, આ એકી સંખ્યા છે અને અહીંયા પણ એક એકી સંખ્યા હોય તો બેટા અહીંયા આગળ એક્સ માઇનસ બે કરશો તો અહીંયા પણ એકી સંખ્યા મળશે. હવે બેટા આ તમને કેવી રીતે ખબર પડે છે? ચલો આપણે પહેલાં જવાબ કરીએ, પછી હું તમને પ્રૂવ કરીને દેખાડું છું, બરાબર? ચલો હવે હું તમને પ્રૂવ કરીને દેખાડું છું કેવી રીતે આમ થાય છે. તો ચલો એક્સ માઇનસ બે વત્તા એક્સ વત્તા એક્સ વત્તા બે બરાબર વન ફોર્ટી સેવન. આટલી ખબર પડે કે હા. જો હવે ક્યાં જો આપણે શું થાય છે, હા માઇનસ બે ગયા પ્લસ બે ગયા, વધ્યા શું? એક એક્સ બે એક્સ ને ત્રણ એક્સ, ત્રણ એક્સ બરાબર એકસો ને સુડતાલીસ. તો એક્સ બરાબર કેટલા આવશે બેટા? એકસો સુડતાલીસ ભાગ્યા ત્રણ. તો ત્રણે ભાગ ચલાવો, ત્રણ ચાર બાર, કેટલા વધ્યા બેટા? અહીં કેટલા વધ્યા? બે સત્યાવીસ, ત્રણ નવ સત્યાવીસ, કેટલા વધ્યા બેટા? જીરો. શેષ કેટલી વધી? જીરો. તો આપણો જવાબ કેટલો આવે બેટા? ઓગણપચાસ આવે. જવાબ કેટલો આવે બેટા? ઓગણપચાસ આવે. આટલી ખબર પડી ગઈ છે? હા. હવે જો હવે એક્સમાં આપણું જે આ ફોર્મ્યુલા બનાવ્યું હતું બેટા એ જુઓ. હવે જુઓ, હવે એક્સ માઇનસ બે વત્તા એક્સ વત્તા એક્સ વત્તા બે બરાબર એકસો ને સુડતાલીસ છે. તો એક્સ કેટલા મળ્યા બેટા આપણને? ઓગણપચાસ. તો જો ઓગણપચાસ માઇનસ બે કરો તો જવાબ કેટલો આવશે બેટા? સુડતાલીસ. પછી આગળ ઓગણપચાસ લખો. હવે અહીંયા કેટલા લખો બેટા? ઓગણપચાસ. હવે એક્સ વત્તા બે એટલે કે ઓગણપચાસમાં બે ઉમેરો એટલે પચાસ ને એકાવન. તો બેટા જુઓ અહીંયા આગળ આ ત્રણ સંખ્યા કઈ થઈ બેટા? ક્રમિક થઈ. જો સુડતાલીસ પછી ઓગણપચાસ, ઓગણપચાસ પછી એકાવન આવે. આ ત્રણેયનો સરવાળો કરશો બેટા એટલે કેટલો આવશે? એકસો ને સુડતાલીસ બેટા. આ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ખબર પડી ગઈ છે બેટા? જો ન પડી હોય તો મને પ્લીઝ હજુ કહું છું, આ મારો વોટ્સઅપ નંબર છે, હજે ત્યાં મને ફોટો પાડીને મોકલી દેજો, ત્યાં આગળ હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ બેટા. મારો એક જ એવો પ્રયાસ છે કે આ શિક્ષણનો ધંધો બંધ થવો જોઈએ. તો બેટા અહીંયા આગળ તમને આ સમજણ પડી ગઈ છે? હા. તો હવે આપણે જોઈએ અગાઉનો કેવો પ્રશ્ન પૂછે છે, બરાબર? માન લો તમને પ્રશ્ન એવો પૂછે છે બેટા કે પ્રથમ પંદર એકી સંખ્યાઓનો સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? સરવાળો કેટલો થાય? પ્રથમ પંદર એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય બેટા? કેટલો છે? પ્રથમ એકી સંખ્યાનો સરવાળો કીધો છે. જો નકરો સંખ્યા કીધું તો પ્રથમ પંદર સંખ્યા કીધી હોય તો બેટા શું જવાબ આવે? પંદર પ્રથમ સંખ્યા કીધી હોય તો પ્રથમ પંદર સંખ્યાનો મતલબ શું થાય બેટા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર. બેટા આ શું છે? એકથી પંદર કીધી છે. તો બેટા આનો મતલબ શું થાય બેટા કે એન ગુણ્યા એન વત્તા એક ભાગ્યા બે, બરાબર? આટલી ખબર પડી ગઈ બેટા? હા. તો ચલો, એન એટલે કે છેલ્લું પદ, એટલે કે પંદર ગુણ્યા પંદર ને એક સોળ, ખબર પડી ગઈ? અને છેદમાં બે, ભાગ ચાલે છે, હા, બે આઠ સોળ. તો હવે બેટા જુઓ, હવે જોવાનો પ્રયાસ કરો, શું કહે છે? પંદર આઠ કેટલા થાય બેટા? ગુણાકાર કરો, પંદર ગુણ્યા આઠ. જો અહીંયા ઘડિયા આવડતા હોય તો ગધા મજૂરી નહીં કરવાની. પાંચ આઠ ચાલીસની શૂન્ય વધી પડી ચાર, આઠ એક આઠ ને ચાર એકસો ને વીસ. તો બેટા આનો જવાબ શું આવે? એકસો વીસ. પરંતુ આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? પ્રથમ એકી સંખ્યા કીધી છે. શું કીધી છે બેટા? એકી સંખ્યા કીધી છે. તો એકી સંખ્યા માટે શું આવે બેટા? એકી સંખ્યા માટેનું સૂત્ર શું હતું બેટા? કે અંતિમ પદનો વર્ગ થાય. શું થાય બેટા? અંતિમ પદનો શું હોય? વર્ગ હોય. તો અંતિમ પદનો વર્ગ એટલે કે પંદરનો વર્ગ, પંદરનો વર્ગ એટલે કેટલો થાય બેટા? બસો ને પચીસ. હવે બેટા, હવે ગમે તે સંખ્યા પાછળનો અંક પાંચ આવે, ધારો કે પચીસ કે તો પચીસમાં અંક પાંચ આવે છે, તો એનો વર્ગ કરવાનો કે બેટા, તો એ સાવ શોર્ટકટ રીત છે. શું છે બેટા રીત? કે પાંચ એમના આમ લખી દેવાના છે, પાંચનો વર્ગ પચીસ થઈ જાય. હા, એક સંખ્યાનો વર્ગ થઈ ગયો. હા, પછી બે, તો બે બે પછી કઈ સંખ્યા આવે બેટા? ત્રણ આવે. તો બે ત્રણ કેટલા થાય? છ. તો પચીસનો વર્ગ કેટલો થાય બેટા? છસો ને પચીસ થાય. હવે માની લો કે તમને એમ કહે કે પાંત્રીસનો વર્ગ કે કેટલો કે બેટા? પાંત્રીસનો. તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. ત્રણ પછી કઈ સંખ્યા આવે? ચાર. તો ત્રણ ચાર બાર, એટલે કે બારસો ને પચીસ. કેટલા થાય બેટા? બારસો ને પચીસ. તો બાર પાંત્રીસનો વર્ગ કેટલો થાય બેટા? બારસો ને પચીસ. ખબર પડી કે બેટા જે અંતિમ પદ એટલે કે જે એકમનો અંક પાંચ હોય એનો આપણે વર્ગ આ રીતે કરીએ છીએ. પરંતુ આપણે જે પ્રશ્ન પૂછ્યો તો બેટા આપણો મેન જવાબ શું હતો બેટા? પંદરનો વર્ગ બસો પચીસ હતો. કઈ સંખ્યા માટે? એકી સંખ્યા માટે. તો એકી સંખ્યા માટે અંતિમ વર્ગ હતો, બરાબર? આટલી ખબર પડી ગઈ છે બેટા. તો હવે આપણે શું કરવાનું છે કે આ ક્લાસને થોડોક સમજવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? અહીંયા આગળ નીચે ક્યાં જવાનું છે બેટા? તમારે એઝ એ તમારે ક્યાં જવાનું છે? નીચે લિંકમાં જવાનું છે. લિંક ખોલવાની છે. લિંક ખોલીને તમારે શું કરવાનું છે બેટા કે તમામે તમામ તમામ ક્લાસ જોવાના છે અને તમારું સંપૂર્ણ રિવિઝન અહીંયા આગળ પૂર્ણ થાય છે. હવે તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રને પણ મોકલવાની છે. તો મિત્રો તમે આ ક્લાસને સંપૂર્ણપણે સમજ્યા છો એના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.